એટલે તમારો હક જ નથી પણ તારે જોતે તારે રોકાય જ નહીં પેલી તારો કામ હું જઈ કે મારે જોતા તારું કામ હું જઈ કે પેલા તું ક્યાંથી આવી જોઈ તો મને સાહેબ ના નંબર દે તારે મારે વાત કરવી છે મારે વાત કરવી છે હા તમે રોકો છો હું કામે ના લોકો ને એને મેં ખાલી સાઈડ માં કીધું કે સાઈડ માં ખાઈ ગયું વાહ અમે ઉભી જોતો તો

તમે ગવર્મેન્ટ સર્વન્ટ નથી સમજી લેજો એટલે તમે એમ કે નો એન્ટ્રી માં છે નો એન્ટ્રી રાખ્યા ક્યાં રોડ ઉપર નો એન્ટ્રી છે બતાવો ને કાલે રોડ રાખો બોલાવતા સાહેબ ને તું વાય ઉભા છે ઓલા એનો વિડીયો મેં લીધો છે જો વા અમે ચોકમાં ઉભા છે એનો વિડીયો લીધો છે મેં તમે એમ કયો છો તારા ક્યાં સાહેબ કે તું ક્યાં પોઈન્ટ ઉપર છો મને ક્યાં ક્યાં પોઈન્ટ ઉપર છો તું

ખાલી નીકળા છો પબ્લિક ને હેરાન કરવા મન પડે છે ડંડા ખાલી થયો આ ડંડો રાખ્યો છે આ ડંડો કેના માટે રાખ્યો છે હું પબ્લિક બધી ચોર છે આ તે ડંડા રાખવા મીડા પચીસો રૂપિયા નોકરી કરવી છે તું કયા પોઈન્ટ ઉપર જોઈ તો કે મને હાચો હોય તો